Happy Diwali, happy new years. Hello friends, તો આજે હું બનાવી રહી છું દિવાળી માટે જ્યારે તમને ચા પીવાની ઈચ્છા થાય ત્યારે ઝટપટ બની જાય એવી અને ઉતાવળમાં સવારમાં શું નાસ્તો બનાવો, તો તેની કરતાં પહેલાં આપણે ફરસી પૂરી બનાવીને રાખી મૂકવાની, જેથી તમારે ચા પીવામાં એનો ટેસ્ટ, એનો આનંદ તમે લઈ શકો છો. તો અહીંયા હું ફરસી પૂરી બનાવવા માટે મેજર કપ મેં નથી કર્યો, 500 ગ્રામ જેટલો મેં મેંદો લીધો છે અને એનાથી થોડો મેં 250 ગ્રામ જેટલો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. બંને મિક્સ કર્યા છે. તમે એકલો ઘઉંનો લોટ પણ લઈ શકો છો અથવા મેંદો પણ લઈ શકો છો. તો અહીંયા બંને મિક્સ કર્યા પછી તો તેમાં આપણે મસાલા એડ કરીશું, જેનો ટેસ્ટ બહુ વધારે પડતો સારો આવે છે. તો તેમાં મેં જીરું અને અજમો બંનેને સારી રીતે શેકી નાખ્યા છે અને પછી તેને મેં ક્રશ કરી નાખ્યા છે, જેથી એનો ટેસ્ટ બહુ સરસ આવશે આ મસાલાનો. અને પછી તેમાં મેં કસૂરી મેથી નાખી છે 1 ચમચી જેટલી અને એમાં તેલનું મોણ આપણે એડ કરીશું. તો જેમાં મેં 3થી 4 ચમચી જેટલું મેં તેલ નાખ્યું છે. તમે તેલની બદલે ઘી પણ એડ કરી શકો છો. તો અહીંયા તેલ નાખીને પછી આપણે તેને સારી રીતે મોણ દેવાનો છે. તો મોણ એવી રીતે દેવાનો, તો તમે મુઠ્ઠી બાંધો તો લોટ એકદમ સરખો ભેગો થઈ જવો જોઈએ, એકદમ મુઠ્ઠી જેવો થઈ જવો, તો તમને ખબર પડી જશે કે આ મોણ સરસ એવો દેવાઈ ગયો છે. તો આપણે સારી રીતે એને બાઇન્ડ કરી નાખીશું. તો અહીંયા આપણી મુઠ્ઠી બાઇન્ડ થઈ ગઈ છે. તો હવે અહીંયા મેં લોટ બાંધવા માટે મેં અહીંયા ગરમ પાણીનો યુઝ કર્યો છે. તો તમે ઠંડુ પાણી પણ લઈ શકો છો. તો મેં અહીંયા ગરમ પાણી લીધું છે. તો અહીંયા ગરમ પાણી એટલે નોર્મલ ગરમ પાણી છે, બહુ વધારે પડતું ગરમ પાણી નથી. તો તેને થોડું થોડું કરીને આપણે એને સારો એવો લોટ બાંધી વાળીશું. તો અહીંયા લોટ સરસ એવો બંધાઈ ગયો છે, કણક થઈ ગઈ છે. તો આપણે તેને ફરીથી એ સરસ રીતે મસળી નાખીશું થોડુંક તેલ એડ કરીને, અને પછી તેમાં આપણે એક રૂમાલ એને કવર કરી દઈશું. તો રૂમાલ થોડોક પાણીથી તમારે ભીંજવી લેવાનો, જેથી એકદમ લોટ તમારો ડ્રાય ના થાય. તો અહીંયા આપણે રૂમાલ એને ઉપર મૂકીને એને કવર કરીને 15થી 20 મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું, જેથી આપણો લોટ સરસ એવો બની જાય. તો અહીં હવે આપણે લોટને સારી રીતે ફરીથી આપણે એને ચીકણો કરીશું. તો એને સારી રીતે મસળીશું. તો મસળ્યા પછી આપણે તેના 3 ભાગ કરીશું. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો પહેલાં તેને સારી રીતે આપણે મસળી નાખીશું. તો મસળ્યા પછી આપણે એના 3 ભાગ કરીને એમાં એના નાનો એવો લુવો લઈને આપણે તેનું સરસ એવી તમે જોઈ શકો છો વિડીયોમાં, નાના નાના લુવા કરી નાખીશું. તો અહીંયા આવી રીતે લુવા કરવાથી ઝટપટ આપણી પૂરી બની જાય છે. તો અહીંયા હું છરીથી એક સરખા લુવા બનાવી રહી છું. તો પહેલાં તો એ લુવાને સારી રીતે આપણે સરસ રાઉન્ડ રાઉન્ડ શેપ દઈ દઈશું, જેથી પૂરી બનાવવામાં સહેલાઈથી બની જાય. તો આવી રીતે તમારે પૂરી બનાવી નાખવાની, જેથી ઝટપટ બની જાય. અને જે આપણે આ છરીથી લુવા કટ કર્યા છે તો તેને આપણે અહીંયા જે અહીંયા પાટલી છે રોટલી વણવાની, એની પર તમે પ્રેસ કરશો લુવાને તો સરસ એવી પૂરી બનવામાં સહેલાઈથી પૂરી બની જશે. તો તમારે અહીંયા રાઉન્ડ રાઉન્ડ કરવાની પણ જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણી પૂરી બની ગઈ છે. તો હવે તેને આપણે સ્પૂનની મદદથી આપણે તેના કાણા પાડી લઈશું. તો કાણા પાડવાથી પૂરી, મેંદાની પૂરી જે આ ફરસી પૂરી છે એ ફૂલાતી નથી અને એકદમ ક્રિસ્પી બને છે. તો આ પ્રોસેસ તમારે જરૂરથી કરવાનું. છરી અથવા તો ચમચી સ્પૂન લઈ લેવાનું. તો તમે જોઈ શકો છો આવી રીતે આપણે એક પછી એક પૂરી બનાવી નાખીશું. તો પૂરી તમારી રીતે બનાવવાની, તમારે કેવી જાડી રાખવી છે કેવી પાતળી રાખવી છે તો તમારે તેનો ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા હું જાડી પણ નહીં અને પાતળી પણ નહીં એવી મીડિયમ રાખી રહી છું. તો પહેલાં તો મેં અહીંયા થોડીક પૂરી વણી લીધી હતી અને બીજો લોટ મેં અહીંયા રૂમાલથી એને કવર કરીને રાખ્યો છે, તેથી એકદમ સુકાય નહીં, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તેલ તો મેં પહેલાં જ અહીંયા ગરમ કરવા માટે મૂકી દીધું. તો અહીંયા મેં અડધા ભાગ જેટલું, જે મેં અહીંયા 3 ભાગ કર્યો તેમાં અડધો ભાગ અહીંયા મેં બનાવી નાખ્યો છે. તો હવે આપણે પૂરીને તળીશું. તો પૂરીને પહેલાં તો ગેસની ફ્લેમ પહેલાં મેં હાઈ રાખી હતી અને તમે પૂરી એડ કરો એટલે તમારે લો ટુ મીડિયમ રાખી દેવાની, જેથી પૂરી બળે નહીં અને અંદરથી પણ ક્રિસ્પી થાય અને ઉપરથી એનો કલર પણ સરસ એવો લાગે, બ્રાઉન થાય. જો તમે હાઈ રાખશો તો ઉપર તમને એવું લાગશે કલર એકદમ ચેન્જ થઈ જશે, ગોલ્ડન ગોલ્ડન, પણ અંદર એકદમ લોટ કાચો લાગશે અને મોઢામાં આવશે તો એનો ટેસ્ટ સારો નહીં આવે. તો તમારે લો ટુ મીડિયમ રાખવાનું ગેસની ફ્લેમમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું, જેથી એકદમ અંદરથી પણ સરસ એવી સચડાશે. તો અહીંયા મેં 7થી 8 જેટલી પૂરી આમાં એડ કરી છે. પૂરી આપણી બહુ વધારે પડતી મોટી નથી, એટલે સરસ એવી એકદમ સમાઈ ગઈ છે. અને તળવા માટે તમારે વાસણ થોડુંક ચપટું અને મોટું લેવાનું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો તમને દેખાતું હશે ગેસની ફ્લેમ સાવ લો ટુ મીડિયમ છે. તો ઘણા સમય પછી મેં આ વિડીયો બનાવ્યો છે, રેસીપી બનાવી છે, કેમ કે હું હમણાંથી નથી બનાવતી.
તો અહીંયા આપણી પૂરી એકદમ ગોલ્ડન થઈ ગઈ છે. તો તમને જોતાં જ ખબર પડી ગઈ છે કે કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ચીપિયાની મદદથી એક એક પૂરી કાઢી લઈશું. તો ચીપિયાની મદદથી પૂરી કાઢવામાં આસાની રહે છે, જેમાં હાથમાંથી ચટકતી પણ નથી. અને અહીંયા ઝારામાં હું કાઢી રહી છું. તો ઝારામાં તેલ નીતરે તો ત્યાં સુધીમાં આપણે બીજો રાઉન્ડ પણ એમાં એડ કરી દઈશું, બીજો ભાગ, જેથી પૂરીનો તેલ પણ એમાંથી નીકળતું રહેશે. અને આપણે અહીંયા 7થી 8 પૂરી આપણે એમાં એડ કરી દઈશું તેલમાં. તો અહીંયા તમારે જેટલું વાસણ મોટું એટલું તમે એમાં પૂરી એડ કરી શકો છો અને પૂરીને તમારે ફેરવવાની એટલી બધી ઉતાવળ નહીં કરવાની. તો તમે જોઈ શકો છો, અહીંયા તો આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી કરારી આ ફરસી પૂરી ખાવાની જ મજા આવી જાય છે સવારના પોરમાં ચામાં. તો તમારે આ તહેવાર આવ્યો છે તો અગાઉથી જ બનાવીને રાખી મૂકવાની. તો મેં આ કાળી ચૌદશમાં બનાવી હતી આ પૂરી. તો જ્યારે આપણે દિવાળીમાં એટલા બધા મહેમાન આવતા હોય નવા વર્ષમાં, તો ત્યારે સવારના પોરમાં ચાની સાથે નાસ્તામાં શું બનાવો, તો ત્યારે આવી બનાવેલી પૂરી જો તૈયાર હોય તો તમને પ્રોબ્લેમ નથી થતો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા એક પછી એક પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો પહેલાં મેં તમને દેખાડી હતી, તમને ખબર જ પડી ગઈ છે કે હજી એ કાચી છે. જ્યારે એનો કલર જ ચેન્જ થઈ ગયો છે પણ અંદરથી એકદમ કાચી છે. તો અહીંયા આપણી આ પૂરી પણ તળીને તૈયાર થઈ ગઈ છે. તો તેને પણ આપણે તેલ નિતારી લઈશું અને તેલ નીતરે ત્યાં સુધીમાં આપણે ત્રીજો ભાગ પણ એમાં એડ કરી દઈશું. તો તમને મારી રેસીપી ફરસી પૂરીની કેવી લાગે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં બેલ બટનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણે બીજી પૂરી પણ આપણે તળાવવા માટે મૂકી દીધી છે. તો તેને પણ આપણે તળવા માટે તૈયાર કરીશું. તો અહીંયા આપણી ફરસી પૂરી બીજો રાઉન્ડ પણ તળાઈ ગયો છે. તો જ્યાં સુધી પૂરી ઉપર ના આવે ત્યાં સુધી તમારે તેને ટચ નથી કરવાનું. તો અહીંયા આપણી બધી પૂરી તળીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો તમારે કેવી પાતળી જાડી કેવી રાખીએ તમારી પર ડિપેન્ડ છે. તો હવે આ તમારે એક અહીંયા તમે બહાર પણ રાખી શકો છો આખો દિવસ અને પછી તમારે એરટાઈટ ડબ્બામાં એને મૂકી દેવાની. જો તમે અહીંયા તમારી પાસે જે જબલા હોય કોથળી પ્લાસ્ટિકની, તેમાં તમે રાખી શકો છો. આ પૂરી બગડતી નથી, 10-15 દિવસ સુધી એકદમ એવી ને એવી રહે છે. તો આવજો ફ્રેન્ડ.